મોરબીની અંદર નવા નવા રેસ્ટોરન્ટ થાય એટલે અમે ત્યાં પહોંચી જતા હોય. ખાસ અને સ્પેશિયલ અમને ભાઈએ મુલાકાત કરાવી છે કે કમલેશભાઈ, મોરબીની જે જાહેર જનતાઓનો એ કંઈક નવું નવું પીરસવા માટે તમે રેડી છો ભાઈ?
Ready ready.
શું નામ આપ્યું છે, એડ્રેસ, પાકું લોકેશન કહી દો.
Red chilli restro.
Red chilli resto.
Restro.
પછી બધું તીખું જ મળશે કે હું આ
ના ના, બધું મળશે આપણી પાસે.
શું શું મળશે કહી દો.
જો Punjabi, Chinese, South Indian, Mexican,
હમ એટલે એક જ જગ્યા ઉપર બધું મળી જશે.
એક જ જગ્યાએ બધું.
એટલે ઢોસા ખાવા માટે અમારે બહાર નહીં જવું પડે ને?
ના ના, અહીંયા જ બધું મળી જશે.
ઢોસા આપી દેશો, પંજાબી, પછી ચાઇનીઝ, પછી પીઝા ખરા?
બધું બધું ચાઇનીઝ, પીઝાય ખરા.
પીઝા માટે તો બહાર જવું પડશે ને?
ના ના, બધુંય મળી જશે અહીંયા.
એક જ જગ્યા પર પાસ્તા રાખો છો કે નહીં?
બધુંય પાસ્તા પણ મળી જશે.
જો અત્યારે અમે ટેબલ ઉપર છે ને, આ અહીંયા સ્પેશિયલ તમે આવો ને, મોકટેલ ટાવર સ્ટ્રોબેરી ફ્લેવર છે અને મને તો પર્સનલી કહું બહુ જ ભાવતું હોય. જો આની અંદર આવી રીતના ને છોકરાઓને બહુ મજા આવે, આવી રીતના ગ્લાસ ભરી ભરીને પીધો હોય ને. અહીંયા બધું અનલિમિટેડ આપો છો કે છૂટક છે, કેવી રીતના છે આ બધું?
ના ના, છૂટક આપણે.
અનલિમિટેડ નહીં?
ના,
ઘણી વખત અમે શૂટિંગ કરતા હોય ને ત્યારે લોકોને એવું લાગે કે આ બધી વસ્તુ એ લોકો અનલિમિટેડ આપે. ના, આ બધું આલા કાર્ડમાં છે. અમે આ બધી વસ્તુ ટેબલમાં બતાવી કે આ બધી વસ્તુ મળે છે. મોરબીની અંદર ચોકલેટ નાન જે તમને અહીંયા મળી જશે, છોકરાઓને ભાવે એવું.
મળી જશે.
હવે તમને નજીક આવું બધું વસ્તુ બતાવી દઉં. પહેલાં તો રેડ અરીબીટ અરેબીટા પાસ્તા છે.
અરેબીટા પાસ્તા, રેડ સોસ,
હા, પહેલાં તો આપણે જે સ્ટાર્ટિંગની અંદર વાત કરીએ ને, પહેલાં તો લોકો સૂપથી શરૂઆત કરે, પણ આ છે રાજમા.
રાજમા,
રાજમાવાળો આખો સૂપ છે, હેલ્ધી સૂપ છે, જેની અંદર તમારા ચીલી ફ્લેક્સથી માંડીને બધા મિક્સ વેજીટેબલ, ઇંગ્લિશ વેજીટેબલ આવશે ને આમાં?
હા, ઇંગ્લિશ વેજીટેબલ, મેક્સિકન ચીલી બીન.
યસ, આનું નામ છે યસ. અને આમાં કોઈ કલર કે આર્ટિફિશિયલ કશું જ નથી નાખ્યું, પ્યોર નેચરલ વસ્તુ બનાવી છે.
ના, કાંઈ નહીં, કશું જ નહીં, વેજ.
ચીઝ સિગાર રોલ
હા,
અત્યારે લોકો બહુ ખાય. આની અંદર ફૂલ ચીઝ લોડેડ.
Cheese loaded.
હા, અને પછી આવશે સ્ટાર્ટર. લોકો હવે સૂપ પીધા બાદ સ્ટાર્ટર ખાતા હોય છે.
Starter starter
સ્ટાર્ટરની અંદર પછી આમાં નવું શું કર્યું છે આપણે?
tandoori paneer platter છે. આમાં બધાય પનીર ટિક્કા, પછી મુલતાની પનીર ટિક્કા, પહાડી પનીર ટિક્કા, બધાયના તમારે એકી સાથે મળી જશે.
ઓકે, એટલે પાંચ છ પ્લેટનો સનમે એકમાં તમે કરી દીધો, એટલે એકમાં બધી વસ્તુનો ટેસ્ટ આવી જાય.
એક એક પ્લેટમાં કર્યો. હા,
એટલે એક મંગાવી દો એટલે તમારું બેડો પાર થઈ જશે. પછી અહીંયા ટાકોસ પણ મળવાના છે, જેને હેલ્ધી હેલ્ધી ખાવું હોય મારા જેવું ચાલે ને?
ચાલે ચાલે.
હા, પછી ઢોસો. અમે વિડીયો શૂટિંગ કરવામાં ઢોસો થોડો ઓલો થઈ ગયો છે, રિસાઈ ગયો છે અમારાથી કે ભાઈ જલ્દી ખાધો નહીં તમે અમારા. આ છે ઓલો garden fresh pizza, Thai પણ મળી જશે, Thai કરી જો with rice છે, નીચે રાઈસ છે, ઉપર થાઈ છે, એટલે કરી છે.
Garden fresh pizza, Thai curry with rice,
અને
tandoori paneer lababdar sabzi મટકામાં,
મટકામાં આવશે. અરે વાહ, shorts
dal makhani shorts with pocket naan, ચીઝ ચીલી નાન છે, ચોકલેટ નાન છે, ચૂરચૂર નાન છે.
હા, ચૂરચૂર નાન તો અડધો અમે ખાઈ ગયા એમને ચાલુ જ હતું, બહુ મજા આવી. ચૂરચૂર નાન તો ખાસ મંગાવજો, સ્વીટ બેઝ હોય છે, એકલો એકલો ખાઉં તો મજા આવશે.
હા, સ્વીટ બેઝ,
Sizzler, Italian sizzler છે.
Italian sizzler.
પછી ઢોસામાં વેરાયટી ખરી ને કે પછી એક બે ઢોસા જ?
હા, ના ના, વીસ પ્લસ વેરાયટી છે આપણે ફેન્સી ઢોસા.
વીસ પ્લસ, નકર ખાલી મસાલા ને મૈસૂરી એવું નહીં ને?
હા, ના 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 ના, ફેન્સી ઢોસા પણ મળી જશે.
ફેન્સી ઢોસા એ મળી, કારણ કે લોકો હવે સાદા ઢોસા નથી ખાતા, હવે હવે લોકોને કંઈક નવું જોઈએ છે.
હા, નથી ખાતા. હા,
એટલે હું તમને એટલું કહીશ કે મોરબીની અંદર આવું બધું નવું ખાવું હોય ને તો તમારે એકમાત્ર ક્યાં આવવાનું ભાઈ?
Red chilli restro.
તો હવે ટેસ્ટ કરી લઈએ આપણે.
ચાલો,
અત્યારના ભાગદોડમાં લોકોને છે ને ભાઈ બહારનું ખાવાનું વધારે પસંદ. શનિ રવિવાર તો મેળો જ લાગે હોટલોની અંદર. અને હવે તમારે જો એવું બધું સારું સારું ખાવું હોય તો રેડ ચીલી રેસ્ટોરન્ટમાં પહોંચી જવાનું છે. તો હવે હરિહર ચાલુ કરીએ આપણે ભાઈ.
પાકું.
તો ભાઈ તમે આવી જાઓ, કારણ કે આપણા ભાઈ તો શ્રાવણ મહિનાના સોમવાર રહ્યા છે, તો તમે પણ સ્ટાર્ટ કરી દો. તમે અત્યારે પાસ્તા ખાધા, તમારા હોટલના પાસ્તા તમને કેવા લાગ્યા?
બસ જોરદાર.
જોરદાર લાગ્યા ને? અને અહીંયા એટલી બધી ખાવાની વસ્તુની વેરાયટી છે કે વાત જ પૂછોમાં. જે અમુક અમુક વસ્તુ તો ખાસ તમારે મંગાવવાની. લાવો લાવો બાજુ. જો રોટી પણ ગરમા ગરમ, સર્વિસ તો છે ને ખાલી અવાજ કરો ને એટલે સ્પીડમાં આવી જશે, કારણ કે ભલે તમે ઉપર બેઠા હોય, નીચે બેઠા હોય, જ્યાં બેઠા હશો ને ત્યાં તમારી વસ્તુ પહોંચી જવાની છે. આ છે પનીર, તંદૂરી પનીર લવાબદાર. આમ તો લવાબદાર હોય છે તો એ આવી રીતના ઓલામાં આપતા હોય, આખું સ્પેશિયલ.
આ સ્પેશિયલ છે આપણી મટકામાં.
હા, સ્પેશિયલ માણસો માટે સ્પેશિયલ. એટલે ખાવાના શોખીનવાળા જે અહીંયા આવશે ને ભાઈ, એને તો મજા જ આવવાની છે. અને મેં તો અહીંયા એક ચીઝ સિગાર રોલ પૂરો કરી દીધો, પાસ્તા બહુ જોરદાર હતા. હવે પંજાબીનો ટેસ્ટ કરી લઉં. હમ ફૂડ ક્વોલિટીમાં ક્યારે કોમ્પ્રોમાઇઝ નહીં થાય, કારણ કે આ લોકોનું આજનું નહીં, આ રેસ્ટોરન્ટ નવી નથી. તમારો ફૂડ વ્યવસાયમાં કેટલા ટાઈમથી તમે અહીંયા છો?
આપણે પાંચ વર્ષ થયા છીએ ફૂડ વ્યવસાયમાં.
એટલે એમને પીએચડી કરી દીધી છે, લોકોને કેવું ભાવશે, કેવો ટેસ્ટ જોઈશે, તો એ વસ્તુ તો તમારા માટે.
હા, કોમ્પ્રોમાઇઝ જરાય કરવામાં નહીં આવે.
અને અહીંયા તમારે કલર બલર નાખો કે નહીં?
ના, જરાય નહીં, નહીં કુછ કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ ના, કાંઈ નહીં.
આજીનો મોટો કોઈ એવી વસ્તુ નથી નાખતા ને કે જેથી અમારા શરીર બગડે, એવું કંઈ નથી કરતા ને? તેલ તો સારું વાપરો છો ને?
તેલ તો સારું જ વાપરવાનું હોય ને.
પણ નકર ઘણા લોકો એમાં એમાં બટકાવી દેતા હોય છે, એવું કંઈ નહીં કરતા ને ભાઈ?
ના ના, આપણે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ જ નથી કરતા કાંઈ.
પનીર બનીર બધું
બધુંય જૈન ડેરીનું.
જૈન ડેરીનું સૌથી મોંઘા મોંઘું. તમને કદાચ જો પનીરના શોખીન લોકો હોય ને તો પનીર ખાવું હોય તો તમારે જૈન ડેરીનું, એનાથી ઉપર પનીર આવતું ને અમૂલ કરતાં પણ મોંઘું આવે છે. ઘણાને એવું હશે કે ભાઈ જૈન ડેરી તો સસ્તું હશે, ના, અમૂલ કરતાં પણ મોંઘું હોય છે.
હા,
અને બેસ્ટ ક્વોલિટી જેટલા મોટા મોટા રેસ્ટોરન્ટ, મોટી મોટી હોટલ, જેટલા કેટરર્સવાળા લોકો જૈન ડેરીનું પહેલાં પસંદ કરતા હોય છે. સાચી વાત છે ને ભાઈ?
સાચી વાત.
કારણ કે એ એ પનીર છે ને, આપણે છે ને ભાઈ કોઈ કંપનીના વખાણ એટલા માટે કરી કે એની જે સારી ગુણવત્તા, સારી વસ્તુ વેચતા એટલે આપણને બહુ પ્રાઉડ ફીલ થાય કે ભાઈ આ વસ્તુ આપણે બધા લોકોને કહીએ. મલાઈવાળું પનીર હોય છે અને એકદમ સોફ્ટ હોય છે અને ખાવાની અને લોકોને બહુ મજા આવે.
મળે સોફ્ટ પનીર.
અને આ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. તમારે ટાકોસ ખાવા હોય, જો અહીંયા ટાકોસ છે, પછી સૂપ છે.
તમને જેટલી પણ ઇટાલિયન વેરાયટી છે તો તમને ટેસ્ટ, તમને આપણો ઇન્ડિયન ટેસ્ટ આવશે અને જોરદાર મજા પણ આવશે. તમે મોરબી શહેરની અંદર આવી વસ્તુ મળતી હોય તો તમારે ખાસ પહોંચી જવાનું છે. હું તો અહીં પહોંચી ગયો છું અને મારી ટીમ સાથે અમે બધા જમી લઈશું. તો ખાવાનું ભૂલવાનું નહીં ને ભાઈ.
ના,
પછી બર્થડે બર્થડે હોય તો તમે અહીંયા વીડિયો વીડિયો ચડાવો એમ.
ચડાવી જ ને. હા
તમે પાછળ જે જોવો છો ને, આજે જે એક બર્થડે છે તો એમાં પાછળ અત્યારે લોકો બધા ફેમિલી સાથે વીડિયો જોઈ રહ્યા છે અને એવો લાવો તમારે ખાલી એક જ અહીં જગ્યા મળવાનો છે.
હા, મોરબીમાં tv જોતા જોતા જમવું હોય તો પેલી રેસ્ટોરન્ટ છે આપણે.
હા, બર્થડે સેલિબ્રેશન પણ અહીંયા થાય.
બધુંય થશે. પાર્ટી પણ બસો ત્રણસો પર્સનની પાર્ટી પણ થઈ જશે ગાર્ડનમાં.
હવે બીજું જોઈએ શું આપણે, તો આ બધું મળી જાય તો આજનો વીડિયો પૂરો કરીશ. મળીશ પાછાના વીડિયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દી આ ધરતી દગતી હરીમ થશે જેમાં કાલે વીડિયો સુધી મળી રહે તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much. આવું બધાને ખવડાવતા રહેજો પાછા.
શ્યોર.
અને પ્રાઇઝની વાત કરજો કે અહીંયા કેટલા રૂપિયાથી આપણું ફૂડ ચાલુ થાય અને કેટલા સુધીનું હશે લાસ્ટ.
આપણે દોઢસો રૂપિયાથી સૂપની બધી સ્ટાર્ટિંગ થાય છે અને સિઝલર પાંચસો રૂપિયા સુધીનું સિઝલર છે.
એટલે આપણી પાસે નોર્મલ બજેટનું ને આપણે ખાલી,
નોર્મલ ઢોસા છે આપણે, પ્લે પ્લેન ઢોસા, બધાય ઢોસા પણ મળી જશે નોર્મલ બજેટ બજેટમાં.
એટલે અહીંયા બજેટમાં મળી જશે ને ટૂંકમાં બજેટમાં. અને આવી એમ્બિયન્સ તમને એક જ અહીંયા જ મળવાની છે, તો આવવાનું ભૂલતા નહીં.